મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ કે અરબ સાગરની અંદર મિત્રો ડિપ્રેશન સિસ્ટમ છે તે મજબૂત છે અને શું આગામી દિવસોમાં આ ડિપ્રેશન સિસ્ટમની અસર છે તે ગુજરાતમાં જોવા મળશે કે નહીં, અને શું આ સિસ્ટમની અસર છે તે ગુજરાતમાં જોવા મળશે તો મિત્રો કયા વિસ્તારોની અંદર માવઠાની જે શક્યતા છે તે ઊભી થશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, હવે તમને આપણે બતાવીશું કે આ સિસ્ટમ છે તે કઈ તરફ આગળ વધે છે અને તેનો ટ્રફ છે તે ગુજરાત સુધી આવે છે કે નહીં, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં તમને લાઈવ બતાવીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને તમે જોઈ શકો છો અને મેપમાં તમે સમજી પણ શકો છો કે જે સિસ્ટમનો ઘેરાવો છે તે ક્યાં સુધી લંબાઈ રહ્યો છે. તો મિત્રો, આપણે તમને ઝૂમ કરીને પણ બતાવીશું. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે જે ડિપ્રેશન સિસ્ટમ છે તે અરબ સાગરની અંદર જોવા મળી રહી છે અને મિત્રો, તમને આપણે ઝૂમ કરીને પણ બતાવીશું કે જો તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે જોવા મળી રહી છે, એટલે કે આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ છે તે જોવા મળી રહી છે અને તેનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો કે આ વિસ્તારો સુધી લંબાઈ રહ્યો છે, એટલે કે ગુજરાતના વિસ્તારો સુધી જે છે તે ઘેરાવો સિસ્ટમનો લંબાઈ રહ્યો છે. અને સિસ્ટમનો ઘેરાવાની અસરથી મિત્રો જે છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગામી દિવસોમાં માવઠું જોવા મળી શકે છે અને મિત્રો, માવઠાના વિસ્તારો સીમિત અને છૂટાછવાયા રહી શકે છે. અને મિત્રો, સિસ્ટમનો આધાર રહેશે કે સિસ્ટમ કેટલી નજીક આવે છે ગુજરાતની, અને કદાચ મિત્રો સિસ્ટમ છે તે ગુજરાત ઉપર આવે તો મિત્રો આ સમયમાં ગણવા જઈએ તો ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર માવઠાનું જોર વધી પણ શકે છે. તે સિવાય મિત્રો, તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના જે વિસ્તારો છે ત્યાં પણ એક સિસ્ટમ જોવા મળી રહી છે અને આ સિસ્ટમ પણ મિત્રો ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનમાં પરિવર્તન થઈ ગઈ છે. અને મિત્રો, આ સિસ્ટમની અસર પણ તમે જોઈ શકો છો કે જે ભેજવાળા પવનો છે અને તેનું જે બહોળું સર્ક્યુલેશન છે તે મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગો સુધી પણ લંબાઈ રહ્યું છે, એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બંગાળની ખાડીવાળું જે સિસ્ટમ છે તેનું સર્ક્યુલેશનની અસર પણ જોવા મળી રહી શકે છે. એટલે કે એક સાથે બે સિસ્ટમો તમે જોઈ શકો છો જોવા મળી રહી છે અને બંને સિસ્ટમો એટલી મજબૂત જોવા મળી રહી છે અને આ બંને સિસ્ટમની અસરથી ગુજરાતમાં મિત્રો વરસાદની માવઠાની શક્યતા પણ આગામી દિવસોમાં ઊભી થઈ શકે છે. એટલે કે મિત્રો, હવે જોવાનું રહેશે કે સિસ્ટમ કેટલી નજીક આવે છે અને કેટલી અસર છે તે સિસ્ટમની ગુજરાતમાં જોવા મળી રહે છે. અને મિત્રો, આપણે વિગતવાર પણ અપડેટ આપીશું કે કયા કયા વિસ્તારોની અંદર માવઠાની વધારે શક્યતા રહેશે. તો મિત્રો, આપણે તમને એક મેપ પણ બતાવીશું, તેમાં આપણે જે દક્ષિણ ગુજરાત છે અને સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં વધારે વરસાદનું જે છે તે વધારે જોખમ જોવા મળી રહ્યું છે. એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેમાં જે છે તે વરસાદની શક્યતા અત્યારે મોડલ વધારે બતાવી રહ્યું છે. એટલે કે મિત્રો, છૂટાછવાયામાં હળવો વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે. મિત્રો, સિસ્ટમ ઉપર આધાર રાખશે કે સિસ્ટમ કેટલી નજીક આવે છે, શું સિસ્ટમ ગુજરાત ઉપર આવે છે, તેની આપણે આગળ અપડેટ આપતા રહીશું. અને જે સિસ્ટમ આગળ વધે છે અને તેના કારણથી ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે તે પણ આપણે રેગ્યુલર અપડેટ આપતા રહીશું. તો મિત્રો, આપણે હવે તમને મોડલ બતાવીશું, જે હવામાન વિભાગ દ્વારા જે મોડલ આવે છે તે પણ આપણે તમને બતાવીશું. તેમાં મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદની જે શક્યતા છે તે કેટલી લાગી રહી છે અને કયા વિસ્તારોની અંદર વધારે લાગી રહી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો 23 તારીખથી લઈ અને 30 તારીખનો આ મેપ છે અને તમે જોઈ શકો છો કે જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં તમે જોઈ શકો છો કે જે પોપટી કલર જોવા મળી રહ્યો છે તેમાં મિત્રો જોવા મળી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેની અંદર વરસાદનું જોર કદાચ વધી શકે છે. એટલે કે આ જે વિસ્તારો છે તમે જોઈ શકો છો તેમાં જે વરસાદનું જોર છે તે વધારે જોવા મળી શકે છે. એટલે કે દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર આ વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા છે. અને તે સિવાય મિત્રો જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જે છે તે માવઠાની શક્યતા ઊભી થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. તો મિત્રો, રેગ્યુલર અપડેટ આપણે આપતા રહીશું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.